જિલ્લા રજીસ્ટ્રાર સહકારી મંડળીની કચેરીના વર્ગ ત્રણના બે અધિકારીઓ લાંચ લેતા ઝડપાયા છે. ઉપરાંત આઉટસોર્સ કોમ્પ્યુટર ઓપરેટરની પણ પકડ કરાઈ છે. સુરત એસીબી દ્વારા કાર્યવાહી કરી રૂપિયા વીસ હજારની લાંચ લેતા ત્રણેયને ઝડપી પડાયા હતા. જિલ્લા રજીસ્ટ્રાર સહકારી મંડળીની કચેરીના વર્ગ ત્રણના બે અધિકારીઓ લાંચ લેતા ઝડપાયા છે. ઉપરાંત આઉટસોર્સ કોમ્પ્યુટર ઓપરેટરની પણ પકડ કરાઈ છે. સુરત એસીબી દ્વારા કાર્યવાહી કરાઈ છે. રૂપિયા વીસ હજારની લાંચ લેતા ત્રણેયને ઝડપી પાડ્યા. જિલ્લા સેવા સદન બેમાં આવેલ જિલ્લા રજીસ્ટ્રાર સહકારી મંડળીના auditor Gugabhai Dulabhai Gohil, office superintendent Waris Ahmad Shaikh, outsource computer operator Kalpesh Mukesh Chaudhary લાંચ લેતા ઝડપાયા છે. અડાજણ સ્થિત ખાણીપીણીના સ્થળે છટકું ગોઠવી ઝડપી પડાયા છે. ફરિયાદીએ સહકારી મંડળીની નોંધણી માટે અરજી કરી હતી, જે નોંધણી અંગેનું પ્રમાણપત્ર આપવાની કાર્યવાહીના અવેજ પેટે પચીસ હજારની લાંચ માંગી હતી. રકઝકના અંતે વીસ હજારની લાંચ આપવા નક્કી થયું હતું. ફરિયાદીએ સુરત એસીબીનો સંપર્ક કર્યો, જેના આધારે છટકાનું આયોજન કરાયું. ઓડિટર દ્વારા ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટને મળવા જણાવ્યું હતું. ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટે ટેલિફોનિક વાતચીત કરી કોમ્પ્યુટર ઓપરેટરને લાંચની રકમ આપવા જણાવ્યું, જે લાંચ લેતા એસીબીએ કોમ્પ્યુટર ઓપરેટરને રંગે હાથ ઝડપી પાડ્યો. વધુ કાર્યવાહી સુરત એસીબી દ્વારા હાથ ધરવામાં આવી છે.
સુરત જિલ્લા રજિસ્ટ્રારની કચેરી, જેમાં આ કામના ફરિયાદીનું મજૂરોની મંડળીનું રજિસ્ટ્રેશન કરવાનું એ કાર્યવાહી કરવાની હતી. જે કાર્યવાહી કરી આપવાના અવેજ પેટે ઓડિટર રજિસ્ટ્રાર તરીકે ફરજ બજાવતા ગુગાભાઈ ગોહિલ જેઓએ તથા ત્યાં જ એક વય નિવૃત્ત થયેલ વારિસ શેખ, આ બંને કર્મચારીઓએ આ કામના ફરિયાદી પાસેથી આ રજિસ્ટ્રેશન કરી આપવાની કાર્યવાહી કરવાના અવેજ પેટે પ્રથમ પચીસ હજાર રૂપિયાની માગણી કરેલી. રકઝકના અંતે વીસ હજાર રૂપિયા એ નક્કી થયેલા, જે લાંચના પૈસા લેવા માટે કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવતા કલ્પેશ ચૌધરીને તેઓએ મોકલી આપેલો. એ વીસ હજાર રૂપિયાની લાંચ લેતા આ રેડ હેન્ડ પકડાયેલા બાદ વારિસ શેખ તથા ગુગાભાઈ ગોહિલ આ બંનેની અટકાયત કરવામાં આવી છે. આમ કુલ ત્રણેયની અટકાયત કરી અને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે. આ ગુગાભાઈ ગોહિલ છે, જે છેલ્લા દસ વર્ષથી તે આ જિલ્લા રજિસ્ટ્રારની કચેરીમાં નોકરી કરે છે, જેનો પગાર અડતાલીસ હજાર રૂપિયા છે, તથા વારિસ શેખ એ વયનિવૃત્ત થયેલા છે, જેઓનો પગાર ચાલીસ હજાર રૂપિયા છે, તથા કલ્પેશ ચૌધરી એ આઉટસોર્સિંગનો કર્મચારી છે, જેનો પગાર દસ હજાર પાંચસો છે.